Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગની દાળના વડા. તો ચાલો બનાવીએ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મગની દાળના વડા. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વડા બનાવવા માટે આપણે બે કપ મગની ફોતરા વગરની પીળી દાળ લીધી છે. તેને આપણે પાંચથી સાત કલાક સારી રીતે પલાળી દીધી છે. તો દાણો આ રીતે નખેથી સારી રીતે કટ થાય તે રીતે આપણે દાળને પલાળવાની છે. હવે દાળમાંથી આપણે પાણી કાઢી લેશું અને આ દાળને આપણે મિક્સર જારમાં લઈને તેને પીસવાની છે. તો આપણે દાળને મિક્સર જારમાં લઈ લેશું. તો આપણે થોડી થોડી કરીને તેને દરદરી વાટી લેવાની છે. અને આપણા વડા એકદમ સરસ ટેસ્ટી બને તે માટે આપણે બેથી ત્રણ તીખા મરચાં, એક નાનો ટુકડો આદુનો અને આઠથી દસ લસણની કળી એડ કરશું અને તેને પણ આપણે મિક્સર જારમાં વાટી લેશું. તો દાળને આપણે આ રીતે દરદરી વાટી લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ દરદરી વાટવાની છે. આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર નથી કરવાની. કોઈ દાણા આખા રહી જાય તો પણ ચાલે, તેનો ટેસ્ટ વડામાં ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે વધેલી બીજી દાળને પણ પીસી લેવાની છે અને આ પીસેલી દાળને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો આપણે વધેલી બીજી દાળને પણ પીસી લીધી છે અને બધી દાળને આપણે આ રીતે બાઉલમાં લઈ લીધી છે. હવે તેમાં આપણે થોડા લીલા ધાણા એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને દાળને આપણે બરાબર હાથેથી થોડી ફેટી લેશું. આ રીતે કરવાથી તેમાં એર ક્રિએટ થશે અને આપણું બેટર એકદમ સરસ સોફ્ટ તૈયાર થઈ જશે અને કોઈ પણ ઈનો કે સોડા એડ કર્યા વગર પણ આપણા વડા એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે આપણે બેટરને બેથી ત્રણ મિનિટ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે વડા તૈયાર કરી લેશું. તો આપણે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે બેટર હાથમાં લઈને વડા પાડી લેવાના છે. તમને નાના કે મોટા જે રીતે પસંદ હોય તે રીતે તમે વડા બનાવી શકો છો. તો તેલ એકવાર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે, જેથી કરીને અંદર સુધી વડા એકદમ સારી રીતે કૂક થઈ જાય. જો ગેસની ફ્લેમ ફૂલ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો આપણે એકદમ મીડિયમ ફ્લેમે જ વડાને તળવાના છે. તો તમે જોઈ શકો છો, વડા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો અત્યારે આપણે મીડિયમ ફ્લેમે વડાને તળીએ છીએ તો ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી સોફ્ટ તૈયાર થશે. તો હલકો કલર ચેન્જ થાય ત્યારબાદ આપણે વડાને કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજા વડા પણ તૈયાર કરી લેશું. તો તમે ભજીયા કે પકોડા ખાઈને કંટાળ્યા હોય તો આ વડા એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ વડા ખાવામાં જેટલા સ્વાદિષ્ટ છે તેવા બનાવવામાં પણ સહેલા છે. આ વડાને તમારી મનપસંદ ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે એન્જોય કરી શકો છો અને વડાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમને આ મગની દાળના વડાની રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.